પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથક દ્વારા ખોવાયેલા મોબાઈલ ફોન અંગે ઝુંબેશ ઉપાડવામાં આવી હતી, જેમાં પીઆઈ રાઠોડ તેમજ હેડ કોન્સ્ટેબલ પ્રકાશ સરવૈયા સહિતની ટીમે જહેમત ઉઠાવી હતી. 5 જેટલા ખોવાયેલા મોબાઈલ ફોન શોધી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત માલિકોને પરત આપ્યા હતા.
મારું નામ ગોપાલ છે. હું સવારે વડોદરાથી અહીંયા porbandar આવતો હતો. મારો ફોન નરસંગ ટેકરીએથી ગુમ થયેલો. ત્યારબાદ મેં પોલીસ ઉદ્યોગનગરમાં મેં ફરિયાદ નોંધાવી. તે બદલ તેમને મને ફોન તરત તરત મને રિફંડ કર્યો છે અને તે બદલ પોલીસનો ખૂબ ખૂબ આભાર, ઉદ્યોગ પોલીસનો ખૂબ ખૂબ આભાર કે મારો ફોન મને તરત મળી ગયો છે અને એમનો ખૂબ ખૂબ આભાર.
મારો ફોન ખોવાઈ ગયેલો હતો. તે બાદ મેં ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દર્જ કરી. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશને ટૂંક સમયમાં મારો ફોન ગોતી આપ્યો. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર.